શું આપણું નામ?
મકવાણા મનીષ હીરાભાઈ.
શું કહેશો, કેવી તમને કેટલા ટકા મળ્યા?
અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર પીઆર છે. સ્કૂલ તરફથી, શાળા તરફથી અને માતા પિતા બંને તરફથી સારો ભણવામાં સપોર્ટ રહ્યો છે, એટલે જ આ મહેનત છે, પરિણામ આવ્યું છે.
શું મમ્મી પપ્પા શું કરે છે?
મમ્મી પપ્પા બંને સ્કૂલમાં જ નોકરી કરી રહ્યા છે અને ભણાવી રહ્યા છે.
મારું નામ પાંભર સુજલ દિનેશભાઈ છે.
કેટલા ટકા આવ્યા તમને?
મારે ટ્વેલ્થ એચએસસીમાં નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર અને ત્રાણું ટકા મળ્યા છે મને.
કેવું લાગે, કેવી સ્કૂલની મહેનત છે ને ક્યાં ભણો છો?
આ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં rajkot મારી મારી મહેનત અને મારો સંઘર્ષ પણ નથી, એની પાછળ ખૂબ જ મારી ફેકલ્ટી બધા ખૂબ જ મહેનત કરે છે. મારા મેનેજિંગ ડિરેક્ટર શ્રી અશોક સર પણ અમને ડગલે ને ડગલે સાથ આપે છે અને અમારે જે કાંઈ પણ તકલીફ હોય તો અમે સીધી અશોક સરને ખાલી એકવાર જરીક કહી દઈએ તો પણ એ સોલ્વ કરી દે છે. અને આ સ્કૂલમાં માત્ર શિક્ષણ જ નહીં પણ સંસ્કારનું પણ સિંચન ખૂબ જ થાય છે.
શું કહેશો, વ્યવસાય શું કરે તમારા પપ્પા?
મારા પપ્પા મહેનત મજૂરી ગામડે કરે છે અને મને ભણાવે છે.
શું આપણું નામ?
મકવાણા હીરાભાઈ જગાભાઈ.
શું તમે તમારા છોકરાના આટલા માર્ક આવ્યા, તમને કેવી ખુશી છે?
બહુ સરસ, અમારો ઘણો બધો આભાર કહેવાય કે આ કર્ણાવતી ઇન્ટર સ્કૂલમાં ગર્વ છે મને કે આટલું બધું બાળકોને અભ્યાસ કરાવી, ભણાવી ગણાવી આટલા માર્ક આવ્યા, અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર પીઆર આવ્યા છે. તો કર્ણાવતી સ્કૂલનો ઘણો બધો આભાર માનું છું. અને કર્ણાવતી સ્કૂલનું અત્યારે કર્ણાવતી ઇન્ટરનેશનલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરું છું.
શું વ્યવસાય કરો છો તારે? પહેલાં શું કરતા?
પહેલાં સકડો રિક્ષા હાંકતો હતો, પછી મને બાજુમાં છે તો થોડુંક સરનો લાભ મળ્યો કે આ નજીક છે તો તમે આવી જાઓ હીરાભાઈ, તો અમે સિક્યુરિટી તરીકે અહીંયા સભે નોકરી આપ.
સ્કૂલનો કેવો સપોર્ટ છે?
સ્કૂલનો બહુ જોરદાર, કાંઈ કહેવાય ઘટે નહીં સાહેબ. અશોક સર અમને ઘણો બધો સપોર્ટ કરેલ છે.
તમે તો શું આપણું નામ?
નામ પૂનમ પૂનમબેન હીરાભાઈ મકવાણા. હું કર્ણાવતી સ્કૂલમાં આયામાસી તરીકે કામ કરું છું અને મારો બાળક અહીંયા જ ભણતો બારમું અને એને result સારું આવ્યું છે. રિઝલ્ટમાં એના પીઆર આવ્યા છે અઠ્ઠાણું નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પોઈન્ટ આવ્યા છે. સારું ભણતર છે કર્ણાવતી સ્કૂલનું અને અશોક સરનો સપોર્ટ સારો છે. અને અહીંયા બધાયને હું સંદેશ આપું છું કે કર્ણાવતી સ્કૂલ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, તો અહીંયા તમે ભણાવો અને આગળ વધારો બાળકોને.
બેન, અહીંયા ફીનું નથી જોતા, ભણતરનું જોવે છે.
ફીનું ફીનું ના જોશો, ભણતરનું જોવો. ભણતર સારું ભણાવે છે તો ફીનું ના જોશો, ભણતરનું જોવો.
કાંઈ તો ફી માફી આપી દે છે.
ફી માફે કરે છે. સારા ટકાએ પાસ થઈ જાય તો એને ફી અડધી માફ હોય છે, આખી માફ હોય છે, એવી રીતે ભણતર છે.
બેન, તમે તો અહીંયા અહીંથી કામ કરો છો, તમારા છોકરા, તમે તો ઘણા છોકરા જોડે આવતા જતા, બાળકો ગરીબના છોકરા, પૈસાવાળા છોકરા, બધાને સરખી રીતના જાય ભણાવો.
હા સર, અહીંયા બધું ગરીબ અમીર એવું કાંઈ જોતા નથી, સારી રીતે ભણાવે છે.
અને ગરીબ છોકરાને આટલા, તમારા જે ગરીબ છો તમે, તો આટલી માર્કે લઈને આવ્યો તો તમને કેવી ખુશી છે?
મને ખૂબ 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 એટલે ખૂબ ખુશી છે કે મારા અમે આયામાસી અમે અહીંયા કામ કરવી છે ને અમારા બાળકો અહીંયા સારા ટકાએ પાસ થયા છે ને તો અમને ખૂબ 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 એટલે ખૂબ આનંદ છે.
Ashok Pambhar, director, Karnavati International School.
Sir, શું કહેશો, result આવ્યું છે સ્કૂલનું, સારામાં સારું.
ખૂબ સરસ result આવ્યું, અમારી પરિકલ્પના કરતાં પણ સારું result આવ્યું. કર્ણાવતી સ્કૂલ હજી માત્ર અને માત્ર એને શરૂ થઈને થોડા વર્ષો જ થયા, બેથી ત્રણ વર્ષ. આટલા વર્ષમાં અમે રાજકોટની ટોપ લેવલનું result આપી શક્યા. એની પાછળનું કારણ વિદ્યાર્થીઓની મહેનત, પેરેન્ટ્સનો સહયોગ, શિક્ષકોનું યોગ્ય માર્ગદર્શન અને સ્કૂલ દ્વારા યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે છે.
સર, આવું result આવ્યું તો ગરીબ ઘરના છોકરા result લઈને આવ્યા છે, શું તમને કેવી ખુશી આનંદ થાય?
ગરીબ બાળકોના છોકરા result ખૂબ સારું લઈ છે. એનું પાછળનું કારણ કે સ્કૂલ દ્વારા એટમોસ્ફિયર પૂરું પાડવામાં આવે છે. સ્કૂલના ટ્રસ્ટીઓ, ડાયરેક્ટરો બધાનો હેતુ માત્ર ને માત્ર એવો હોય કે ઓછી ફીની અંદર ખૂબ સારામાં સારું એજ્યુકેશન આપવું. આપણે બીજી સ્કૂલોની સરખામણીમાં અથવા તો બીજાની સરખામણીમાં સાવ નોમિનલ ફીમાં અમે સારામાં સારું એજ્યુકેશન આપીએ છીએ. આ ઉપરાંત જે ગરીબ બાળકો હોય એની ફી કન્સેશન પણ અમે આપીએ છીએ અને એને પૂરતી હૂંફ મળે એવો પણ પ્રયત્ન કરતા હોઈએ છીએ.
સર, આવા છોકરા કેટલાય છે, તો આવા આવે તમારી પાસે તો કેટલું એના બેનિફિટ મળે ગરીબ ઘરના છોકરા?
પરિસ્થિતિ પ્રમાણે અમે મિનિમમ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટેજથી શરૂ કરીને સો ટકા સુધી કન્સેશન કન્સેશન આપીએ છીએ બાળકોની પરિસ્થિતિ પ્રમાણે.